અલુણા વ્રતના પ્રારંભ પૂર્વે જ બજારોમાં ડ્રાયફ્રૂટના ભાવોમાં ધરખમ વધારો જોવા મળી રહ્યો છે. ડ્રાયફ્રૂટના ભાવોમાં દસથી વીસ ટકાનો વધારો નોંધાયો છે. કુંવારિકાઓના પ્રિય એવા અલુણા વ્રતનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. મનગમતો ભાવિનો ભરથાર મેળવવા માટે આ વ્રતની ઉજવણી કરવામાં આવે છે. બાળાઓ મીઠા વિનાનું આરોગી ભગવાન ભોળા શંભુને ભજે છે. આ વ્રતની ઉજવણી શરૂ થાય તે પૂર્વે જ બજારમાં ડ્રાયફ્રૂટના ભાવોમાં વધારો જોવા મળ્યો છે. હાલમાં શાકભાજીના ભાવોમાં ઉછાળો તો જોવા મળ્યો છે, ત્યારે તેના કારણે મોંઘવારી પણ વધી છે, તો બીજી તરફ ડ્રાયફ્રૂટના ભાવો પણ વધ્યા છે. કાજુ, બદામ અને અંજીર સહિતની વસ્તુઓના ભાવમાં દસથી વીસ ટકાનો વધારો થયો છે, જેને કારણે કુંવારિકાઓના માતા પિતાના મહિનાનું બજેટ જાળવવા માટે વહાલસોઈ દીકરીઓને આ વખતે સીમિત ડ્રાયફ્રૂટ ખરીદીને જ વ્રત કરાવવું પડશે. જ્યારે વેપારીઓ ગ્રાહકો નહીં નીકળતા ડ્રાયફ્રૂટનું વેચાણ થશે કે કેમ તેવી ચિંતામાં વ્યસ્ત બન્યા છે.
ઘરાકી તો આમ જોવા જઈએ તો એકંદરે મીડિયમ ચાલે છે હમણાં હાલમાં, ને ભાવમાં લગભગ દસ વીસ ટકાનો જેવો વધારો છે ગયા વર્ષ કરતાં.
ઘરાકી તો એવી જ છે, દર વર્ષે ચાલે એ પ્રમાણે જ છે, પણ મતલબ ભાવમાં વધારો છે.